ઓગસ્ટ 1956 ના રોજ બર્મામાં જન્મ અને સંઘથી શરૂ કરી સંગઠન સુધીની તેઓ સક્રિય રહ્યા ત્યારે હાલ જે અપડેટ આવી રહ્યા છે તે પ્રમાણે પ્લેન ક્રેશની અમદાવાદની આ જે ઘટના સુધીમાં ડીએનએ માટે 240 ચાલીસ સેમ્પલ લેવામાં આવ્યા છે સેમ્પલ મેચ કરવાની કામગીરી ચાલી રહી છે અને અત્યાર સુધીમાં આઠ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યા છે અમદાવાદ પ્લેન ક્રેશની જે ઘટના છે તેમાં અત્યાર સુધીમાં બસો ચાલીસ લોકોના સેમ્પલ લેવામાં આવ્યા છે ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા છે ફ્લાઇટમાં હતા અને ગ્રાઉન્ડ પર હતા તેના પરિવારના સેમ્પલ લેવામાં આવ્યા સેમ્પલ મેચ કરવાની કામગીરી ચાલી રહી છે અત્યાર સુધીમાં આઠ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યા છે સિવિલ હોસ્પિટલ ખાતે આરોગ્ય અધિકારીઓ પણ પહોંચેલા છે સેમ્પલ લીધા બાદ હવે પ્રોસેસ આગળ ચાલશે લગભગ હજુ આવતીકાલ સુધીમાં આ જે ડીએનએના જે રિપોર્ટ્સ છે એ આવતા હોય છે એટલે એકાદથી બે દિવસનો સમય લાગતો હોય છે ત્યારબાદ તે પરિવારજનોને જે ફાઇનલ ઓળખ થયા પછી એ મૃતદેહ સોંપવામાં આવશે અત્યાર સુધી બસોને ચાલીસ સેમ્પલ ડીએનએના લેવામાં આવી ચૂક્યા છે હજુ પણ કેટલાકના સેમ્પલ લેવાના બાકી છે જેની કામગીરી આજે પણ દિવસભર ચાલુ રહેશે તો પ્લેન ક્રેશની આજે ઘટના બની તેમાં બસો અડસઠ લોકોના મૃત્યુ થયા વધુ માહિતી મેળવીએ સંવાદદાતા વિભુ પટેલ મારી સાથે જોડાયા છે વિભુ હા આજે જે ડીએનએ સેમ્પલની કામગીરી છે એ આખો દિવસ ચાલવાની છે ત્યારે આજે સિવિલ હોસ્પિટલ તરફથી કોઈ નિવેદન આપવામાં આવ્યું છે આજે કેટલા મૃતદેહો જે છે એ આપવામાં આવી શકે છે અથવા તો ડીએનએના રિપોર્ટ જે છે એ ક્યાર સુધીમાં આવી શકે છે પંકજ હવે અત્ય ડીએનએ ટેસ્ટ જે કરવાના છે તેની કામગીરી છે તે આગળ વધશે અત્યારે દ્રશ્યો બતાવવા માગીશ કે અમે સિવિલ હોસ્પિટલ છીએ અને એમએસ બિલ્ડિંગ છે ત્યાં અત્યારે મીટિંગ છે તે ચાલી રહી છે મીટિંગમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ જગદીશ પંચાલ સહિતના આરોગ્ય અધિકારી છે ત્યાં અહીં ઉપસ્થિત જોવા મળ્યા છે સાથે જ કલે કલેક્ટર ડીડીઓ અને આરોગ્યની જે ટીમો છે તે પણ અહીં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે હવે અત્યારે મેટ બેઠકમાં છે ચર્ચા ચાલી રહી છે કે જે લોકોના ડીએનએ ટેસ્ટ કરવાની છે તેની કામગીરી ઝડપથી આગળ વધે અને ત્યારબાદ જે ડેડ બોડી છે પરિવારજનોને સોંપવાની છે તેની કામગીરી ઉપર પણ ચર્ચાઓ કરવામાં આવશે ઇજાગ્રસ્તો થયેલા છે તેને પણ જલ્દી સ્વસ્થ થઈ જાય તો આરોગ્યની પૂરતી સુવિધાઓ મળી રહે તે માટેની પણ અત્યારે ચર્ચાઓ છે તે ચાલી રહી છે પરંતુ અત્યારે જે બેઠક નો દોર છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે હવે આ ડીએનએ ટેસ્ટની જે કામગીરી હોય છે ખૂબ જ લેન્ધી હોય છે કામગીરી અત્યાર સુધીમાં બસો ચાલીસ સેમ્પલો છે તે લેવામાં આવ્યા લેવામાં આવ્યા છે જેમાં ફ્લાઇટમાં હતા તેના પરિવારજનોના સેમ્પલ અને ગ્રાઉન્ડ ઉપર હતા તેમના પણ પરિવારજનોના સેમ્પલ છે તે લેવામાં આવ્યા છે એ મેચ થયા બાદ ડેડ બોડી છે તે સોંપવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવશે પરંતુ ડીએનઓનો રિપોર્ટ પણ હજુ આવતો આવતા ટાઈમ લાગશે એટલા માટે માટે જ અત્યારે પ્રોસેસ છે ધીમે ધીમે આગળ વધી રહી છે પરંતુ ડીએનએની કામગીરી સાથે સાથે હવે લોકોની પણ જે લોકોના પરિવારજનો છે કે જેના સ્વજનો છે આ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે તેના પરિવારજનોની પણ હવે ધીમે ધીમે સહનશક્તિ ઘટી જાય છે એ પણ આતુર છે કે તેમના જે પરિવારજનોનું સપ છે તેને મળી જાય તે વિધિ કરી શકે પરંતુ અત્યારે જે ડીએનએ ટેસ્ટ એટલે કે બોડી જે લોકોની ઓળખાણ થઈ છે એ લો એ આઠ જેટલી બોડી છે તે સોંપી દેવામાં આવી છે બાકીના જે સતત કામગીરી હવે થયા બાદ રિપોર્ટ આવ્યા બાદ જ ડેડ બોડી છે તે સોંપવાની કામગીરી જે કરવામાં આવશે અત્યારે મીટિંગમાં પણ ચર્ચાઓ કરવામાં આવી રહી છે કે ડીએન ઇની કામગીરી એટલે કે બંનેના રિપોર્ટ જ્યારે સેમ્પલ આપ્યું છે એ રિપોર્ટ અને ત્યારબાદ જે સબ છે કે જે ડેડ બોડી છે તેના તમામ સેમ્પલો લઈ અને મેચ થશે એ મેચ થયા બાદ રિપોર્ટ થશે અને રિપોર્ટ થયા બાદ પરિવારજનોને સોંપવાની કામગીરી કરવામાં આવશે અત્યારે જે ડેડ બોડી છે કંટ્રોલ જે ટ્રોમા સેન્ટર છે ત્યાં રાખવામાં આવી છે સાથે જ કોલ્ડ સ્ટોરેજમાં પણ ડેડ બોડી છે તે રાખવામાં આવી છે સાથે જ પરિવાર જે ઈજાગ્રસ્તો છે તેની સારવાર છે ટ્રોમા સેન્ટરમાં ચાલી રહી છે અને અધિકારીઓની બિલ્ડિંગ છે છે ત્યાં ચાલી રહી આભાર સમગ્ર માહિતી આપવા માટે તો આ દુર્ઘટનામાં આરોગ્ય વિભાગ હાલ તો પરિવારજનોની સાથે છે વહીવટી તંત્ર પણ પરિવારજનોને તમામ પ્રકારની મદદ અને સહાયતા કરી રહી છે તો અમદાવાદ પ્રેમ દુર્ઘટનામાં બસોને અડસઠ લોકોના મૃત્યુ નિપજ્યા છે ત્યારે આ ઘટનામાં ઘાયલ થયેલા લોકોને સિવિલમાં સારવાર અપાઈ રહી છે અહીં ડોક્ટર સ્ટાફ દર્દીઓના પરિવારજનોને બ્લડ સેમ્પલ માટે પ્રવેશ આપવામાં આવી રહ્યો છે બીજે મેડિકલ કોલેજ પર પોલીસને તૈનાત કરી દેવાઈ છે જોકે મીડિયા કર્મીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અત્યાર સુધી બસો પચાસથી વધુ જેટલા બ્લડ સેમ્પલ લેવાઈ ચૂક્યા છે અને બસો પચાસ જેટલા કોફીને મૃતદેહ પેક કરીને સોંપવા માટે તૈયાર રાખવામાં આવ્યા છે અમદાવાદ સિવિલ હોસ્પિટલના બીજે મેડિકલ કોલેજ ખાતે અમે છીએ અને હાલ હું એ દ્રશ્ય આપને બતાવીશ કે અહીંયા બીજે મેડિકલ કોલેજ ખાતે ડીએનએ તપાસના રિપોર્ટ માટે જે સેમ્પલ લેવામાં આવી રહ્યા છે જે પણ જે વિમાન દુર્ઘટના જે બની હતી અને તેમાં જે મુસાફરોના મોત નીપજ્યા છે એમના પરિવારજનો જે છે કે તે તેમના સ્વજનોના જે છે કેટલાક એવા મુસાફરોના પરિવારજનો છે કે તેમના સ્વજનોને શોધી રહ્યા છે લેબોરેટરી ઊભી કરવામાં આવી છે પાંચ જેટલા ડૉક્ટરોની ટીમ જે છે અને સાથે સાથે પેરામેડિકલ ડૉક્ટરોની ટીમ છે કે જે અહીંયા ડીએનએ રિપોર્ટ માટે જે બ્લડ સેમ્પલ લઈ રહ્યા છે અત્યાર સુધીમાં બસો પચાસથી પણ વધુ જે છે તે બ્લડ સેમ્પલ જે છે તે લેવાઈ ચૂક્યા છે અને ડીએનએ રિપોર્ટ જે છે કે જે ત્રણ દિવસમાં આવવાની વાત છે તેવું જે દરેક પરિવારજનોને કહેવામાં આવ્યું છે તે અત્યારે પોલીસનો જે સ્ટાફ જે છે તે પોલીસના જવાનોને અહીંયા તૈનાત કરી દેવામાં આવ્યા છે એટલે કે કસોટી ભવનમાં બીજેડી મેડિકલ કોલેજમાં જે કસોટી ભવનમાં જે ડીએનએ રિપોર્ટ માટેની તપાસ જે કરવામાં આવી રહી છે બ્લડ સેમ્પલ લેવામાં આવી રહ્યા છે પરંતુ કોઈને પણ જે છે તે બીડિયા મેડિકલ કોલેજમાં જવા દેવામાં આવતા નથી માત્ર ને માત્ર જે ડૉક્ટર જે છે તે તેમને પણ આઈ કાર્ડ ચેક કરીને જવા દેવામાં આવી રહ્યા છે અને બીજા જે પરિવારજનો જે કે પોતે અંદર જવા માગે છે બ્લડ સેમ્પલ આપવા માગે છે તો તેમને માત્ર જવા દેવામાં આવી રહ્યા છે બાકી મીડિયા પર પણ અંદર જવા પર પ્રતિબંધ લગાવી દેવાય છે કેમેરામેન હિરેન શાહ સાથે સંજય ટાંક ન્યૂઝ એટીન ગુજરાતી અમદાવાદ અને હવે વાત પૂર્વ સીએમ વિજય રૂપાણીની પૂર્વ મુખ્યમંત્રીના નિધનથી રાજકોટ શોકમગ્ન છે આજે અડધો દિવસ ધંધા રોજગાર બંધ રાખવામાં આવી રહ્યા છે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આ બંધનું એલાન આપવામાં આવ્યું છે આજે બપોર સુધી તમામ ઉદ્યોગ વેપાર બંધ રહેશે એન્જિનિયરિંગ એસોસિએશન શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન સહિતના ઉદ્યોગો બંધ રહેશે આજે રાજકોટની તમામ ખાનગી શાળાઓ સજ્જડ બંધ રહેશે એક દિવસનું બંધ પાડી અને વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવાનો નિર્ણય કરાયો છે રાજકોટની થી વધુ શાળાઓ બંધ આત્માઓને શ્રદ્ધાંજલિ આપવાના સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ રાજકોટ કે જેમની સાથે છસો પચાસ થી વધારે શાળાઓ પંદર હજાર થી વધારે શિક્ષકો તેમજ લગભગ સો બે લાખ જેટલા વિદ્યાર્થીઓ જોડાયેલા છે એ એક દિવસ શૈક્ષણિક કાર્ય બંધરાકી અને પ્રભાધણીય શ્રી વિજયભાઈ રૂપાણી તેમજ અન્ય દિવંગતો શ્રદ્ધાંજ વધુ માહિતી મેળવી રાજકોટથી સંવાદદાતા અંકિત પોપટ મારી સાથે જોડાયા છે અંકિત રાજકોટ એક એવું શહેર કે જેમાં સ્માર્ટ સિટીથી લઈને અનેક વિકાસના પ્રોજેક્ટો વિજય રૂપાણીએ આપેલા છે આજે રાજકોટ અડધું બંધ રહેશે શ્રદ્ધાંજલિ આપશે શું વધુ માહિતી ખાસ કરીને વાત કરવામાં આવે તો મુખ્ય પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો જન્મ ભલે બર્માની અંદર થયો હતો એટલે કે તે જન્મે બર્મિશ કહેવાતા હતા પરંતુ તેમની કર્મભૂમિ છે સાથ તેમનું બાલ્ય થી માંડીને યુવાની કાળ સુધી અત્યાર સુધીનો જે તેમનો છે તે રાજકોટની અંદર જ વીત્યો હોવાનું છે તે સામે છે ત્યારે લોકો તેમને બરમીશ નહીં પરંતુ રાજકોટના જે તેવો દીકરા છે રાજકોટમાં જ તેમનો જન્મ થયો છે તેવું માની રહ્યા છે ને તેના જ કારણે રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટની અંદર છસો થી પણ વધુ જે ખાનગી શાળાઓ છે તે હાલ આજરોજ તેમની અંદર શૈક્ષણિક કાર્ય છે તે બંધ રાખવામાં આવ્યું છે ન્યૂઝ એટીન ગુજરાતી દ્વારા થોડીક જ વાર પૂર્વે જે શાળાઓના જે ટીચર્સ હતા જે પ્રિન્સિપાલ હતા તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો હતો ત્યારે તેમણે પણ કહ્યું હતું કે રાજકોટને ક્યારેય પણ ખોટ ન પૂરી શકાય તે પ્રકારની ખોટ છે તે વિજય રૂપાણીના સ્વરૂપમાં થઈ છે સાથોસાથ વિજય રૂપાણી છે તે રાજકોટ શહેરના શિલ્પી હોય તે પ્રમાણે તેમને રાજકોટ શહેરને અનેક વિકાસલક્ષી ભેટ છે તે પણ આપી છે તેની અંદર પણ જો વાત કરવા તો વડોદરા અને રાજકોટ આ બંને વચ્ચે જ્યારે હરિફાઈ ચાલતી હતી કે એમ્સ કોને મળશે ત્યારે એમ્સ છે તે રાજકોટના ફાળે આવી હતી સાથોસાથ રાજકોટને હિરાસર જેવું ઇન્ટરનેશનલ એરપોર્ટ છે તેની ભેટ પણ વિજય રૂપાણીના જ કાર્યકાળની અંદર મળી છે સાથો સાથ આજે ઉનાળાની અંદર પણ અગાઉ જ્યારે રાજકોટ શહેરને ટ્રેનથી પાણી પીવાનું પૂરું પાડવામાં આવતું હતું ત્યારે આજે ઉનાળાની અંદર પણ આજી ડેમ છે તે ભરેલો રહે છે તો તેની પાછળ પણ વિજય રૂપાણીની મહેનત છે ત્યારે લોકો આપણી સાથે છે આપણે તેમની સાથે વાતચીત કરીશું કાકા શું કહેશો ખાસ કરીને જે પ્રમાણે સમાચાર સામે આવ્યા છે તેને આપ કઈ રીતે જુઓ છો સાહેબ વિજયભાઈ રૂપાણીની અમારા રાજકોટ માટે બહુ મોટી ખોટ છે અને સાથે સાથે વિજયભાઈ રૂપાણી અમારા સંઘના બહુ જુદા કાર્યકર્તા છે હું પણ સંઘથી જોડાયેલો છું આદર્શ પ્રભાતમાં વિજયભાઈ રૂપાણી રેગ્યુલર અમને લોકોને ભણતા હતા અત્યારે અમને એટલું બધું દુઃખ થાય છે કે આ બા એક રાજકોટના લોકલાડીના વ્યક્તિ અમે ખોઈ બેઠા છીએ અમને એઇમ્સ મળી છે તો વિજયભાઈના કૃપાથી એમ્સ મેળવી છે એ રાજકોટમાં અનેકો અનેક વસ્તુ વિજયભાઈ રૂપાણીની સામે મેળવી છે એટલે ખરેખર અત્યારે અમે મારી દુકાને અહીંયા છે આદર્શ સોસાયટીમાં મારું રેસીડન્સ છે મારી દુકાને અહીંયા છે હું અમે લોકોની દુકાન બંધ રાખી છે બપોર સુધી અમને અનહદ દુઃખ થાય છે કે આવા વ્યક્તિ અમારા વચ્ચેથી નીકળી ગયા છે વિકાસ નહીં અમને તો એમ થયું કે અમારો એક અંગતમાં અંગત વ્યક્તિ ભયો ગયો છે મારા વચ્ચેથી એટલે અમારા માટે બહુ મોટું જે ભયંકર નુકસાન છે હવે એ અમે બયાન નથી વ્યક્ત કરી શકતા કે કેટલું અમને દુઃખ થાય છે અમારું મન જાણે છે ખરી કેમ બધી રીતે અમને સહયોગ અમે નાના નાનું કામ હશે તો વિજયભાઈને અમને ખબર છે કે વિજયભાઈનો સંપૂર્ણ સંપૂર્ણ અમને સહકાર હતો આજે એવી વ્યક્તિ અમારા વચ્ચે થઈ ગઈ છે ઓકે રાજકોટ વાસીઓ આહત છે તે થઈ ચૂક્યા છે ને તેમનું કહેવું છે કે વિજયભાઈની ખોટ છે તે ક્યારેય પૂર્ણ નહીં કરી શકાય સાથો સાથ હું આપને જણાવી દઉં કે વિજયભાઈ જે પાર્થિવ જે શરીર છે તે પાર્થિવ શરીર છે તે આજે સાંજે અથવા તો આવતીકાલ સુધીમાં રાજકોટ લાવવામાં આવે તેવી શક્યતા છે કે જે તેમના નજીકના સૂત્રોમાંથી મળી રહી છે સાથોસાથ લોકો દર્શન કરી શકે તેમને શ્રદ્ધાંજલિ આપી શકે તે માટે બે કલાક સુધી જે તેમનું જે શરીર છે પાર્થિવ દેહ તે ખાસ કરીને દર્શનાર્થે ખુલ્લું મૂકવામાં આવશે તેવી પણ એક જાણકારી છે તે રાજકોટ શહેર ભાજપના સૂત્રો દ્વારા મળી રહી છે અને ત્યારબાદ તેમની અંતિમ વિધિ છે તે રાજકોટના રામનાથ સ્મશાન ખાતે થાય આ પ્રકારની જે સૂત્રો દ્વારા માહિતી તે મળી રહી છે જી અંકિત આભાર સમગ્ર માહિતી આપવા માટે તો આજે રાજકોટ અડધો દિવસ બંધ રહેશે વિજય રૂપાણીના પુત્ર ઋષભ ગાંધીનગર પહોંચી ચૂક્યા છે અમેરિકાથી વહેલી સવારે ગાંધીનગર આવ્યા અને લંડનથી દીકરી રાધિકા અને પત્ની આંજલીબેન ગઈકાલે જ ગુજરાત આવી ગયા આજે વહેલી સવારે પુત્ર ઋષભ અમેરિકાથી ગુજરાત આવી પહોંચ્યા છે અને અહીંયા તેઓ ગાંધીનગર જે વિજય રૂપાણીનું જે નિવાસ સ્થાન છે ત્યાં પણ તેઓ પહોંચ્યા છે અને આથી સાંચી અથવા તો આવતીકાલે સવારે તેમનું જે પાર્થિવ શરીર છે એ જ્યારે તેમને આપવામાં આવશે સિવિલ હોસ્પિટલમાંથી ત્યારબાદ તેઓ તેમને રાજકોટમાં અંતિમ વિધિ માટે લઈ જશે તો પ્લેન દુર્ઘટનામાં પૂર્વ સીએમ વિજય રૂપાણીનું નિધન થયું છે ત્યારે રાજકોટમાં જ વિજય રૂપાણીની અંતિમ વિધિ થશે રૂપાણીના પુત્ર રાજકોટ પહોંચશે રાજકોટ શહેર પોલીસ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું વિજય રૂપાણીના નિવાસસ્થાન પ્રકાશ સોસાયટીમાં પોલીસ દ્વારા નિરીક્ષણ કરાયું છે ટ્રાફિક ડીસીપી પૂજા યાદવ દ્વારા વ્યવસ્થાને લઈને નિરીક્ષણ કરવામાં આવ્યું ગઈકાલે અનેક નેતાઓએ ગાંધીનગર પહોંચી અંજલિબહેનને સાંત્વના પાઠવી હતી અમદાવાદ પ્લેન ક્રેસ દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ સીએમ વિજય રૂપાણીનું પણ દુઃખદ અવસાન થયું જેને લઈ રાજ્ય આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની પ્રતિક્રિયા મળતો હતો મળતો હતો એ અમે છે અને લોકોના હિત માટે સતત કામ કરતા સંઘર્ષી વિદ્યાર્થી કાળકા કાળકી એવા એક અમે અમારા આગેવાન ગુમાવ્યા છે એમની સલાહ સૂચન એ કાયમ અમને મળતા રહ્યા છે એમનો સધિયારો પણ મળતો રહ્યો છે ગુજરાતના સ્વપ્ન દ્રષ્ટા અને રાજકોટના હીર વિજય રૂપાણી હવે સદાય ગુજરાતને યાદ રહેશે વિજય રૂપાણીની અંતિમ વિધિ રાજકોટમાં થશે

વિજય રૂપાણી હવે આપણી વચ્ચે નથી રહ્યા હવે તે માત્ર યાદોમાં જ છે વિમાન ક્રેશની ઘટનામાં વિજય રૂપાણીની જિંદગી પણ ક્રેશ થઈ ગઈ રાજકોટ અને ગુજરાતના લોકપ્રિય નેતા વિજય રૂપાણી હસતા હસતા બધાને છોડીને અંતિમ રાહ પર નીકળ અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં હવે તપાસનો ધમધમાટ તેજ થયો છે પ્લેનનો કાટમાળ ખસેડવાની કામગીરી હજુ પણ ચાલી રહી છે તો બીજી તરફ એજન્સીઓ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચેલી છે અને હાલ તપાસ ચાલી રહી છે તો એનડીઆરએફની ટીમ જે ઘટના સ્થળ પર છે હાલ તમ તસવીરોમાં તમે જોઈ શકો છો પ્લેનની ઘટનામાં તપાસ ચાલી રહી છે જેમાં ફોરેન્સિક એક્સપર્ટની ટીમ પણ અહીંયા છે જે લગાતાર બે દિવસથી અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે તો એનડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળે છે અને ત્યાં લગાતાર કાટમાળ હટાવવાની જે કામગીરી છે એ પણ છેલ્લા બે દિવસથી ચાલી રહી છે આજે પણ ચાલી રહી છે વધુ માહિતી મેળવીએ ઋત્વિજ સોની મારી સાથે જોડાયા છે ઘટના સ્થળેથી છે ઋત્વિજ આજની જે કાર્યવાહીની જો આપણે વાત કરીએ તો ઘટના સ્થળે આજે કયા પ્રકારની તપાસ થઈ રહી છે શું હજુ પણ કાટમાળ છે એ હટાવવાની કામગીરી ચાલી રહી છે પંકજ હજી પણ જે કાટમાળ છે તે હટાવવાની કામગીરી છે તે શરૂ છે થોડી જ વારની અંદર આ કામગીરી કરવામાં આવશે કારણ કે આપ જોઈ શકો છો અહીં જે જેસીબી મશીનો છે તે પણ અહીં તૈનાત કરી દેવામાં આવ્યા છે અને આસપાસની જે દિવાલો હતી જે નડતરરૂપ હતી જે તે ઘટના સમયે જ તોડી પાડવામાં આવી હતી પરંતુ કાટમાળ હટાવવા માટે જે વધુ જે જગ્યાની જરૂર પડતા જે અન્ય જે દિવાલનો ભાગ છે તે પણ તોડી પાડવામાં આવ્યો હતો અને ત્યાં હાલમાં જેસીબી મશીન તૈનાત કરી દેવામાં આવ્યા છે એટલે થોડી જ સમયની અંદર આ જે કામગીરી છે તે શરૂ કરવામાં આવશે કારણ કે ખૂબ જ કાટમાળ છે આસપાસના વિસ્તારની અંદર એટલે તે હટાયા બાદ જે સુરક્ષા એજન્સીઓ છે અલગ અલગ એજન્સીઓ છે તે તપાસમાં લાગી જશે એનડીઆરએફની એક ટીમ છે તે પણ થોડી વાર પહેલાં આવી છે કારણ કે જે એસડીઆરએફ એનડીઆરએફની ટીમ દ્વારા સતત અહીં જે રેસ્ક્યુ કરવામાં આવતું હતું જે સર્ચ ઓપરેશન કરવામાં આવતું હતું તે પણ કામગીરી આજે શરૂ રહે તેવી શક્યતા રહેલી છે કારણ કે આ જે વિસ્તાર છે તે આસપાસના વિસ્તારની અંદર પણ ગઈકાલે એનડીઆરએફની ટીમ દ્વારા સર્ચ કરવામાં આવ્યું હતું આજે બ્લોક છે ચાર બ્લોકની અંદર તમામ જે ચાર બ્લોકની અંદર એનડીઆરએફની ટીમ અલગ અલગ ટીમો રવાના કરવામાં આવી હતી અને તમામ એક એક રૂમની અંદર તેમના દ્વારા ખાસ સર્ચ કરવામાં આવ્યું હતું આજની વાત કરીએ તો આજે પણ અલગ અલગ એજન્સીઓ છે તે તપાસ અર્થે અહીં પહોંચે તેવી શક્યતા રહેલી છે અને અલગ અલગ મુદ્દાઓને લઈને તપાસ કરવામાં આવશે સાથે સાથે અહીં જે આખો વિસ્તાર છે તે વિસ્તાર કોર્ડન કરી દેવામાં આવ્યો છે જેથી કરીને કોઈપણ પ્રકારના પુરાવાનો નાશ ન થાય અને જે તપાસ કરતા એજન્સીઓ છે તેઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેની તકેદારીના ભાગરૂપે આખો જે વિસ્તાર છે તે કોડન કરી દેવામાં આવ્યો છે કોઈપણ વ્યક્તિને અંદર જવા માટેની મંજૂરી નથી માત્રને માત્ર જે તપાસ કરતા અધિકારીઓ છે અને પોલીસ અધિકારીઓ છે તે જ અહીં જોવા મળી રહ્યા છે જે એકસો આઠની ટીમ છે તેને પણ અહીં સ્ટેન્ડ ટુ રાખવામાં આવી છે એટલે ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે પણ એફએસએલની ટીમ દ્વારા અહીં શરૂ કરવામાં આવ્યું હતું ને આજે વાત કરીએ તો આજે અલગ અલગ જે સુરક્ષા જે ઋત્વિજ આભાર માહિતી આપવા માટે તો આજે પણ લગાતાર કાઠમાળ હટાવવાની કામગીરી છે એ આખો દિવસ ચાલશે